પરસોત્તમ રૂપાલાએ વિવાદ વચ્ચે પણ કાલે જોરશોરથી સભા યોજી ઉમેદવારી નોંધાવી હતી, ત્યારે ક્ષત્રિયોએ હજી પણ વિરોધ ચાલુ રાખ્યો છે. માત્ર રૂપાલાનો નહીં પરંતુ ભાજપનો પણ ક્ષત્રિયો દ્વારા વિરોધ થઈ રહ્યો છે. નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉલ્લેખનીય છે કે રૂપાલાના પોસ્ટર પર કાળી સહી લગાવવી, રૂપાલાનું પૂતળું સળગાવવું અને ભાજપની સભામાં વિરોધ કરવાના દ્રશ્યો અગાઉના સમયે સામે આવ્યા હતા. ત્યારે હવે આવી જ એક ભાજપની સભામાં ક્ષત્રિય યુવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. જુઓ આ દ્રશ્યો.
હેલો હેલો, ભારતીય જનતા પાર્ટીના સર્વ કાર્યકર્તાઓ મિત્રોને વિનંતી કે આપણો કાર્યક્રમ યથા કાર્યક્રમ મુજબ ચાલશે. વિરોધ જેને કરવો તે કરવા દો, આપણને એમાં કંઈ ફરક પડતો નથી, એ એમનું કામ કરે છે.
જય જય શ્રી રામ, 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 જય જય શ્રી રામ.
બોલો જય સિયાવર રામચંદ્ર ભગવાન કી, સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. જય શ્રી રામ,
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
હેલો, આપણે આજના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન નિમિત્તે જે મહેમાન ઉપસ્થિત થયા સર્વેનો હું વડાલી અને ઈડર સંગઠન વતી આભાર માનું છું અને આપણો આ કાર્યક્રમ અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ.
તો આ દ્રશ્યો હતા ઈડરના, કે જ્યાં ક્ષત્રિય યુવાનો દ્વારા કાળા વાવટા સાથે ભાજપની હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. હવે જોવું એ રહ્યું કે આ વિરોધ પરસોત્તમ રૂપાલાથી હટી ભાજપ વિરુદ્ધ જઈ રહ્યું છે, ત્યારે શું આ લોકસભાની ચૂંટણીમાં ભાજપને આ વિરોધ નડશે કે કોઈ ફરક નહીં પડે? જો આ પ્રકારના સમાચાર તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.